નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં મુકેલ વીજ ડીપીમાં થયો ભડાકો. તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં ડીપી આસપાસ સફાઈ નહીં હોવાના કારણે ભડાકો થયો હોવાનું પ્રાથમિક અનુમાન. શા માટે તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં ડીપી આસપાસ સફાઈ નહીં કરાવાય તેવા મોટા સવાલો ઊભા થયા. જો એમજીવીસીએલ પ્રી મોન્સૂન કામગીરી હેઠળ સફાઈ કરવાનું ભૂલી ગયા હોય તો શું તાલુકા વિકાસ અધિકારી દ્વારા એમજીવીસીએલને જાણ કરી સફાઈ કરાવવાની જવાબદારી નહીં? વીજ ડીપીમાં ભડાકો થતાં મોટી દુર્ઘટના સર્જાય તેનો જવાબદાર કોણ? વીજ ડીપી પર સફાઈનો અભાવ ત્યાં આવતા કોઈ કર્મચારી અથવા અધિકારીઓને નજરે નહીં આવ્યો આવ્યો હોય કે શું? વીજ ડીપીમાં ભડાકો થતાં આસપાસના કર્મચારીઓ દોડી આવી તાત્કાલિક એમજીવીસીએલને જાણ કરાઈ. એમજીવીસીએલ દ્વારા હાલ સમારકામની કામગીરી હાથ ધરાઈ, પરંતુ વરસાદી માહોલમાં આવું ખુલ્લું દેખાતું મોત કોઈનો પણ ભોગ લેશે. ત્યારબાદ એમજીવીસીએલ અને તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ આની સાફ સફાઈ કરાવશે તે નગરમાં ચર્ચાનો વિષય. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.